ભાજપને કોંગ્રેસના વિરોધમાં કહેવા નથી માંગતો, પણ ભાજપના કોંગ્રેસના અંદર જે કામ કરનારા ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એમને ઉઘડો પાડવાનો પ્રયત્ન કરીશું.
Vaghodia ના ભાજપના પૂર્વ ધારાસભ્ય અને દબંગ નેતા મધુ શ્રીવાસ્તવ ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. ભાજપ સાથે છેડો ફાડ્યો છે અને આવનાર સમયની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે. હવે તેઓ કયા પક્ષ સાથે જોડાવાના છે કે પોતાનો નવો પક્ષ લઈને આવે છે તેમને લઈને ચર્ચા થઈ રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વડોદરાના જે vaghodia છે તેમના જે ભાજપના પૂર્વ ધારાસભ્ય અને ખાસ કરીને દબંગ નેતા તરીકે જાણીતા મધુ શ્રીવાસ્તવ ફરી એક વખત ચર્ચામાં આવ્યા. થોડા દિવસ પહેલા પણ ચર્ચામાં આવ્યા હતા. પોતે પોતાનું એક કાર્યાલય છે તે પણ શરૂ કર્યું હતું અને હવે આજે જ્યારે મધુ શ્રીવાસ્તવે ભાજપ સાથે છેડો ફાડ્યો છે અને નવો પક્ષ બનાવવાની જાહેરાત કરી છે, જેને લઈને તેઓ વડોદરા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને વડોદરા જિલ્લા ચૂંટણી અધિકારી સાથે મુલાકાત પણ કરી હતી. આ સાથે જ તેમણે મીડિયા સાથે પણ વાતચીત કરેલી છે અને તેમણે એવું પણ કહ્યું છે કે અત્યારે ખુલ્લેઆમ કરપ્શન ચાલે છે, ખુલ્લેઆમ બે નંબરના ધંધા ચાલે છે, સરકાર કંઈ જ નથી કરતી, એના માટે નવો પક્ષ બનાવવા હું જઈ રહ્યો છું. અને આ સાથે જ આપણને એ પણ ખબર છે કે ઓગણીસો પંચાણુંમાં પક્ષમાંથી તેઓ ચૂંટાયા હતા, એ બાદ ભાજપમાં જોડાયા હતા. સતત છ ટર્મથી ચૂંટણી જીતતા આવ્યા છે. જો કે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ભાજપે મધુ શ્રીવાસ્તવને ટિકિટ ન આપતા તેઓ અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યા હતા. જો કે ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા સામે હારી ગયા હતા. ત્યારબાદ તેઓ પોતાનો નવો પક્ષ બનાવવા હવે જઈ રહ્યા છે અને આ બધાની વચ્ચે જ્યારે એમણે અમારા એડિટર ગોપી ઘાંઘર સાથે જે વાતચીત કરી છે તે સાંભળીએ.
તમે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં નવો નવી પાર્ટી લઈને આવી રહ્યા છો?
હા હા,
શું હશે આપની પાર્ટીનું નામ અને શું છે ડિટેલ્સ આની?
હજુ વાર છે પાર્ટીનું, પછી છેલ્લે કહીશું.
અચ્છા, અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ખાલી વડોદરામાં જ તમારા ઉમેદવાર હશે કે આખા ગુજરાતમાં ઊભા રાખશો?
નહીં, વડોદરા અને જે વડોદરા જિલ્લામાં.
વડોદરા જિલ્લામાં. અને ક્યારે લોન્ચ ક્યારે કરી રહ્યા છો આપ?
હા, આ ચૂંટણી ડિક્લેર થાય પછી કરું.
અચ્છા,
ચૂંટણી ડિક્લેર થાય કે ભાઈ આ તારીખે ચૂંટણી છે, આવું છે, મતદાર યાદી પૂરી થાય પછી બધા ભેગા કરીને જાહેરાત કરું.
એક ફોનો રેકોર્ડ કરી શકું તમારો?
હા, કરો.
આપણી સાથે અત્યારે મધુ શ્રીવાસ્તવ જોડાયા છે, પૂર્વ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય રહ્યા છે અને અત્યારે vaghodia વિસ્તારના નેતા છે. તેમની સાથે જ ચર્ચા કરીએ. મધુભાઈ, સાંભળ્યું છે આપ નવી પાર્ટી લઈને આવી રહ્યા છો?
નવું પક્ષ બનાવીશું, ભાજપ નહીં કોંગ્રેસ નહીં, નવું પક્ષ બનાવીને સારા વ્યક્તિઓને ઉભા રાખીશું. સારું કામ કરનારા હોય, બે પૈસા વાપરી શકે, લોકોની સેવા કરી શકે, મા બેનની બી ઇજ્જત બચાવી શકે, રોડ રસ્તાનું કામ કરે, ડ્રેનેજનું કામ કરે, કોલેજોનું કામ કરે, સારા કામો કરે, એવા ઉમેદવારોને ઉભા રાખવાનો છો. એમાં નાત જાત ભેદભાવ વગર બધી જાતના ઉમેદવારો આવશે. સરદાર બી આવશે, મુસલમાન બી આવશે, મરાઠી બી આવશે.
બી આવશે, પટેલ બી આવશે, વાનિયા બી આવશે, બધા જ ઉમેદવારને ઉભા રાખવાનો પ્રયત્ન કરીશું કોર્પોરેશનમાં અને જિલ્લા તાલુકાના અંદર, અને સારો વિકાસના કામો કરવાના પ્રયાસ કરીશું.
నమస్కారం. మీకు నేను.
પણ મધુભાઈ, મારો સવાલ એ છે કે આપ તો ભાજપમાં હતા અને શું ભાજપમાં આ બધું નથી થઈ રહ્યું?
ભાજપમાં રહ્યા પણ ભાજપના ભાજપમાં રહીને ભાજપની વફાદારી કરી. મેં વફાદારી કર્યા પછી બી ભાજપે દસ દસ દિવસ ચૂંટણીના બાકી હતા ને ચૂંટણી ડિક્લેર હતી ને મારી ટિકિટ કાપી હતી. એટલે હવે ભાજપે ભાજપે ઉપયોગ કર્યો મારો અને પછી ભાજપે અમારા મારી ટિકિટ કાપી. એટલે ભાજપથી નારાજ એટલા માટે છું કે ભાજપ યા કોંગ્રેસથી નારાજ નથી, પણ નારાજ એના માટે છે કે ભાજપના નીચેના કાર્યકર્તાઓ જે ચાપલુસી કરીને જે કર્યું છે ખોટું, એટલા માટે એમને બતાવવું છે કે ભાઈ વડોદરા શહેરના જિલ્લાના અંદર અમે વિકાસ કરીએ છીએ અને વિકાસ કરીને બતાવીશું. છેલ્લા ચાલીસ વર્ષથી રાજકારણમાં છું, પણ ચાલીસ વર્ષના ઇતિહાસના અંદર કોઈના રૂપિયા લઈને યા કોઈના ટકાવારી લઈને કામ નથી કર્યા. અમારું ગાંઠના રૂપિયા લગાવીને લોકોની સેવા કરી છે, શિક્ષણ ક્ષેત્ર માટે કર્યું છે, પાણીને નર્મદા પાણી લાવ્યો vaghodia, વડોદરા જિલ્લામાં મહીસાગરનું પાણી લાવ્યો, બધા વિકાસોના કામો લાવ્યા છે.
તો તમે તમારી પાર્ટી ક્યારે લોન્ચ કરી રહ્યા છો?
બસ હવે લગભગ એક દોઢ બે મહિનામાં.
અને એની અંદર માત્ર વડોદરા જિલ્લો હશે કે પછી બધા જ જિલ્લાઓની અંદર તમે મધ્ય ગુજરાતના બધા જ?
નહીં, વડોદરા જિલ્લો, vaghodia મત વિસ્તાર, ડભોઈ વિસ્તાર, આ બધા ચાર પાંચ વિસ્તાર છે એ જિલ્લાના, એના મેં માણસો ઉભો રાખીશું.
બિલકુલ મધુભાઈ, અમારી સાથે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank. આગામી કોર્પોરેશનનું ઇલેક્શન, તાલુકાનું ઇલેક્શન, જિલ્લા પંચાયતના ઇલેક્શનના અંદર બધી જાતિના લોકોને લડાઈશું અમે. કોઈ જાતિ બાકી નહીં રાખીશું, બધી જાતિના લોકોને લઈશું અને સર્વે જાતિને લઈને સર્વેનો વિકાસ થાય, સર્વેનું સારું કામ થાય અને કામના માટે જે કરપ્શન થતું હોય એને બી રોકવાના પ્રયાસ કરીશું, જે ભ્રષ્ટાચાર ચાલે છે એને બી રોકવાનો પ્રયત્ન કરીશું અને બે નંબરના ધંધા ચાલે છે એને બી બંધ કરવાનો પ્રયત્ન કરીશું. એવા સાચા માણસોને લાવીને ચૂંટણી લડાઈશું અને લડાઈને જીતીને સાચા કામ કરવાનો પ્રયત્ન કરીશું.
શું કયો ત્રીજો પક્ષ ઊભો કરશો જે રીતે ન્યાય મળશે લોકોને અને લોકોના કામ?
ત્રીજા પક્ષના અંદર અમારી ત્રણ ચાર પાર્ટી સાથે ચર્ચા ચાલી રહી છે. ત્રણ ચાર પાર્ટીના અંદર કોઈ બી એક નિશાન આવવાનો છે.
એટલે શું કહેશો જે ભાજપને આજે કોંગ્રેસની જે કામગીરીને લઈને?
ભાજપને કોંગ્રેસના વિરોધમાં કહેવા નથી માંગતો, પણ ભાજપના કોંગ્રેસના અંદર જે કામ કરનારા ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એમને ઉઘડો પાડવાનો પ્રયત્ન કરીશું.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.